નમસ્કાર મિત્રો, જેમ આપ સબને ખબર છે કે છેલ્લા ઘણા સમયથી આપને સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના ઇન્યુમરેશન ફેઝ ચાલતું હતું અને આ ઇન્યુમરેશન ફેઝ હવે પૂર્ણ થયા છે. અને Ahmedabad જિલ્લામાં જે આપને આખે 21 એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી, જેમાં ઇન્યુમરેશન ફોર્મ ફેઝ દરમિયાન આપને દરેક 62,59,620 જેટલા મતદારોને આપનું ઇન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરવાનું આપને પ્રયાસ કર્યા અને પછી આપને ઇન્યુમરેશન ફોર્મ ભરાવીને, એને સહી કરાવીને આપને ઇન્યુમરેશન ફોર્મ કલેક્ટ પણ કર્યા અને આને પછી ડિજિટાઇઝેશન પણ કર્યા. અને આજે આ ઇન્યુમરેશન ફેઝ પૂર્ણ થયા પછી આજે આપને ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ કરી છે. આજે રાજકીય પક્ષો સાથે આપને મિટિંગ પણ કરી અને એમાં જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ સામેલ થયા હતા. આજે 2:30 વાગે, 3:30 વાગે આ પક્ષોના પ્રતિનિધિશ્રીઓ આવ્યા હતા. એની હાજરીમાં આપને ઇલેક્ટોરલ રોલની પ્રસિદ્ધિ પણ કરી છે. આપના Ahmedabad જિલ્લામાં ટોટલ 62,59,000 પૈકી આપના લગભગ 77% જેટલા મતદારોના ફોર્મ ભરાવેલા કલેક્ટ થયા અને આ દરેકની એન્ટ્રી કરવામાં આવી છે. એના સિવાય લગભગ 23% જેટલા લોકો જે છે એએસડી કેટેગરી, એટલે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ કેટેગરીના લોકો આપને મળ્યા, જેનું ફોર્મ આપને કલેક્ટ નથી થઈ શક્યા છે. આ સમગ્ર એએસડી અને એના સાથે એએસડીની જે યાદી હતી, આપને બીએલઓ અને બીએલઈની એક જોઈન્ટ બેઠક થઈ અને આ દરેક બીએલએઝને, રાજકીય પક્ષો દ્વારા નિમણૂક કરેલા જે બીએલએઝને એએસડીની યાદી પણ આપને પહેલાં સબમિટ કરી હતી. સાથે સાથે બીએલઓ એપમાં પણ આ દરેક એએસડી, એટલે કે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ વોટર્સની જે યાદી આપના આખા Ahmedabad જિલ્લામાં હતી એને અપલોડ કરવામાં આવી. એના રોજકામ સાથે મિનિટ્સ, પ્રોસિડિંગ પણ રજૂ કરવામાં આવ્યા. સાથે સાથે આપણે ડીઓના વેબસાઇટ ઉપર પણ એમને લિંક પણ મૂકવામાં આવી છે કે દરેક પાર્ટ વાઇઝ કંઈક દરેક પાર્ટમાં કેટલા એબસેન્ટ છે, કેટલા શિફ્ટેડ છે, કેટલા ડેથ વોટર્સ છે, એની યાદી પણ આપના વેબસાઇટ પર મૂકવામાં આવી છે, જે કે પબ્લિક ડોમેનમાં આ આંકડાઓ ઉપલબ્ધ છે. હવે સમગ્ર જે આપના જે ફોર્મ કલેક્ટ કરવામાં આવ્યું હતું અને પછી એના મેપિંગ કરવામાં આવી. મેપિંગમાં લગભગ જેટલા ફોર્મ આપને કલેક્ટ કરવામાં આવ્યા છે, આ પૈકી લગભગ 14% લોકોના મેપિંગ 2002ની યાદીમાંથી નથી થઈ શક્યા. બાકી લગભગ 86% જે આપનું જે વોટર્સ જે 2002 અને 2025ની મતદારી યાદીને જ્યારે આપણે સરખાવી તો આટલા વોટર્સ મેપ થઈ ગયા છે. તો હવે અત્યારે આજે આપને આ જે દરેક રાજકીય પક્ષોને પણ આ ડ્રાફ્ટ મતદારી યાદી આપી છે અને આજે ફાઇનલ ડ્રાફ્ટ મતદારી યાદી આપને જાહેર કરી છે.
હવે આગામી તબક્કાઓમાં આપને જે કોઈ વાંધા સૂચન આવશે, જે કોઈ અનમેપ લોકો જે છે, આ લોકો પણ જે પુરાવા રજૂ કરશે તો એને ERO આ પુરાવાને ધ્યાનમાં લઈને એને પણ ફાઇનલ જે મતદાર યાદી જે કે 17 ફરવરીના રોજે પબ્લિશ થવાનું છે, 17 ફેબ્રુઆરી 2026માં જે આ આપનો ફાઇનલ મતદાર યાદી ડ્રાફ્ટમાંથી જે કોઈ વાંધા સૂચન આવશે અને ERO દ્વારા હિયરિંગ કરવામાં આવશે, એના પછી ફાઇનલ મતદાર યાદી 17th of ફેબ્રુઆરીના રોજે આ 2026ના રોજે પબ્લિશ કરવામાં આવશે. આ સમય દરમિયાન આગામી સમયોમાં આપને EROs અને AEROs જેટલા પણ એવા લોકો જે છે જેનું કે ડ્રાફ્ટ મતદાર યાદીમાં નામ નથી આવ્યું અથવા કે એના જોડે જે પુરાવાઓ રજૂ નથી થઈ શક્યા, મેપ નથી થઈ શક્યા, એવા લોકો પાસેથી ERO અને AERO દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. નોટિસના સ્થળ, સમય અને તારીખ નક્કી કરવામાં આવશે અને દરરોજે એક ERO અથવા AERO 50 જેટલા લોકોને હિયરિંગ કરશે. એના પછી જે પુરાવાઓ રજૂ કરવામાં આવશે અને ફાઇનલી આ જે ઇલેક્ટોરલ રોલમાં એનો ઇફેક્ટ આવશે. આપણા જિલ્લામાં લગભગ 737 જેટલા વધારાના AEROની નિમણૂક માટે આપને દરખાસ્ત કરી છે. આ જે એક બે દિવસમાં આપનું ફાઇનલ થઈ જશે, એટલે 737 AERO દ્વારા આ સુનાવણીની કામગીરી કરવામાં આવશે. આ સમય દરમિયાન આપને જે મતદારોને જે કોઈ પણ જાતના કન્ફ્યુઝન નહીં થાય એના માટે એનો કઈ રીતે એનું નામ, જે કોઈ પણ જેન્યુઇન વોટર્સ જે લાયકાત ધરાવે છે મતદાર થવાનું, એનું નામ ન રહી જાય એના માટે મતદાર સહાયતા કેન્દ્રોની પણ આપને સ્થાપના કરવામાં આવી છે. કલેક્ટર કચેરીમાં આપ એન્ટ્રી ગેટ પર જોયા હશો. એના સિવાય જે ERO, AERO એટલે કે મામલતદાર પ્રાંત કચેરી મોટા ભાગે અને જે આપના AMCના જે વોર્ડ ઓફિસીસ છે એમાં પણ આપને મતદાર સહાયતા કેન્દ્રોની પણ સ્થાપના કરવામાં આવી છે, જેમાં ઓફિસ સમય દરમિયાન સ્ટાફ રહેશે અને આ સ્ટાફ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મતદાર કોઈ પણ જાતના જે એને કન્ફ્યુઝન હોય આ પણ રજૂ કરી શકશે. ફોર્મ 6, 7 અને 8 પણ કલેક્ટ કરી શકે અને ભરીને BLOઝને અથવા AERO અથવા EROઝને સબમિટ પણ કરી શકે છે. એના સિવાય આપને ઓનલાઈન મેથડથી પણ કોઈ પણ વ્યક્તિ જે એકચ્યુઅલી ખરેખર મતદાર હોવાની બધી લાયકાતો ધરાવતા હોય એવા લોકો ફોર્મ 6, 7 અથવા 8 પણ ભરી શકે છે. અને જેનું નામમાં ફેરફાર કરવું હોય, સરનામું ફેરફાર કરવું હોય અથવા કે કોઈ પણ દાખલા તરીકે ઘણી બધી લોકો આપની યાદીમાં એવા છે જે શિફ્ટ થયા છે, પણ બીજી જગ્યાઓ પણ લોકો શિફ્ટ થઈને Ahmedabad પણ આવ્યા હશે, એવા લોકોના પણ નામ જે નોંધાવવા માંગતા હોય તો ઈધર ફોર્મ 8 ભરીને એડ્રેસ ચેન્જ કરાવી શકે છે અને અથવા કે જેનું નામ ક્યારે પણ મતદાર યાદીમાં નથી આવ્યું હોય અને લાયકાત ધરાવતા હોય, આ ફોર્મ 6 ભરીને પોતાના નામ નોંધાવી શકે છે. તો આ રીતે સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને સીઈઓ ઓફિસ દ્વારા જે આપને માર્ગદર્શિકા જે મળી હતી, એનો જે મૂળ હાર્દ આ હતું કે કોઈ પણ એલિજિબલ વોટર મતદાર યાદીમાંથી ન રહી જાય એના માટે પણ આગામી સમયોમાં એનું પૂરતો આયોજન કરવામાં આવેલ છે. માર્ગદર્શન માટે આપને મતદાર સહાયતા કેન્દ્રો અને લોકોને, વોટર્સને હેલ્પ માટે મતદાર સહાયતા કેન્દ્રોની પણ આપને સ્થાપના કરી દીધી છે. તો આપને મતદારોને ફેસિલિટેશન કરવા માટે સંપૂર્ણપણે ડીઈઓ કચેરી, આપના AERO અને ઈઆરઓની કચેરી સંપૂર્ણપણે તૈયાર છે.
હા સાહેબ, આપણે જે આંકડાઓ કીધા તેમાં બે આંકડા મહત્વના હતા. એક તો 27% લોકો જે આપણે કીધા કે અથવા તો મરણ જનાર છે અથવા તો જે એબસન્ટ રહ્યા છે. જે લોકો એબસન્ટ છે તેમને સંપર્ક કરવાનો કોઈ પ્રયાસ કે અન્ય કોઈ કામગીરી કરવામાં આવશે? એક જે 14% આપણે કીધું, એ 14%માં પણ કયા પ્રકારની કામગીરી કરવામાં?
હા, જે આ આપને સમગ્ર જે ઇન્યુમરેશન ફેઝ જે હતા, આ દરમિયાન દરેક વોટર્સને આપને ઓછામાં ઓછું ત્રણ વખત ઇલેક્શન કમિશનની સૂચના આપવામાં આવી હતી કે લોકો જોડે સંપર્ક કરીને એના ફોર્મ કલેક્ટ કરવામાં આવે. પરંતુ ત્રણ વખતથી વધારે પણ આપના બીએલઓ અમુક વિસ્તારોમાં જ્યાં લોકો નથી મળતા હતા ત્યાં એના આજુબાજુના વિસ્તારમાં ગયા, એના ઘરે પણ ગયા. એના સિવાય પણ આપને ઘણા બધા કેમ્પ્સ પણ કર્યા, જે કે કોઈ પણ વ્યક્તિ જે રહી ના જાય એના માટે આપને જે કેમ્પ્સ પણ ઘણા બધા આપને કર્યા. બૂથ લેવલ ઉપર પણ શનિ રવિના રોજે સ્પેશિયલ કેમ્પ્સના આયોજિત કરવામાં આવી હતી. એટલે કે એએસડીમાંથી પણ કોઈ પણ વ્યક્તિ અથવા કે ઇનફેક્ટ બીએલએઝને પણ આપની સૂચના હતી કે બીએલએઝ પણ ફોર્મ આપી શકે. તો આ બધા પ્રયાસો આપને કરવામાં આવેલા હતા. જેમ આપે 14%ને જે નોન મેપિંગ માટે આપને પ્રશ્નો પૂછ્યા છો, એના માટે પણ સતત અત્યારે પણ નોન મેપિંગમાં જેટલા લોકો છે એના જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા નક્કી થયેલા જે પુરાવાઓની જે ડોક્યુમેન્ટ્સની યાદી છે, આ યાદીમાંથી કોઈ પણ પુરાવા જે નોટિસ ફેઝમાં આપશું અને જ્યારે હિયરિંગ આપશું રજૂ કરશે તો એનું પણ કામગીરી આપને પૂરી કરી લઈશું.
બીજું, જે લોકો એન્યુમરેશન ફોર્મ ભરેલા છે, અત્યાર સુધી એવું કોઈ બાબત આવી કે એ લોકોનું ઓનલાઈન નામ ના દેખાય અથવા તો કોઈ મતદાર યાદીમાં ના દેખાય?
આજે અત્યારે પબ્લિશ થયા છે, એટલે આ પબ્લિક ડોમેનમાં મૂકવાનું પર્પસ આ જ છે કે આપણે જેટલા લોકો જે ફોર્મ આવ્યા હતા એનો બધાને ડિજિટાઇઝેશન આપણે કરી છે. જેમ આપણે કહ્યા, લગભગ 76.778% જેટલા કે 78 અથવા 79%, 778, 76.79% લોકોના ફોર્મ આપને કલેક્ટ થયા હતા અને બધાને ફોર્મ ડિજિટાઇઝ કરીને મૂકવામાં આવી છે.
સર, ડ્રાફ્ટ મતદાર યાદી જે પ્રસિદ્ધ કરાઈ છે, તો સામાન્ય વ્યક્તિ જે છે એ કઈ રીતે એમાં જોઈ શકશે કે એનું નામ એ ડ્રાફ્ટ મતદાર યાદીમાં છે એ કે, અને એના માટે કોઈ પીડીએફ ચેક કરવી પડશે કે પછી સીધું એપ્લિકેશન થ્રુ કે એ રીતે એ એનો નંબર નાખી અને ચેક કરી શકશે, કેવી રીતે? અને કોઈ અભણ વ્યક્તિ હશે તો એ કઈ રીતે ચેક કરે?
ડ્રાફ્ટ રોલ બૂથ ઉપર પ્રસિદ્ધ થયો છે, એટલે બૂથ ઉપર જોઈ શકાશે, EROની ઓફિસમાં જોઈ શકાશે, AEROની ઓફિસમાં જોઈ શકાશે, DOની ઓફિસમાં.
અને મતદાર સહાયતા કેન્દ્રની વ્યવસ્થા એટલા માટે જ કરવામાં આવી છે કે કોઈ પણ અભણ વ્યક્તિ હોય ત્યાં પણ જઈને પૃચ્છા કરીને પોતાના જે કોઈ કન્ફ્યુઝન હોય આ દૂર કરી શકે.
Booth is the nearest place.
જ્યાં વોટિંગ કરવા જાય છે ત્યાં જઈને ચેક કરવાનું.
सर, ये ASD category में 51,000 वोटर्स है सर, वो कब से है? अदर्स वोटर्स 51,000।
એટલે ઘણા મતદારો જે એબસેન્ટ નથી, કાયમી સ્થળાંતર નથી, મૃત નથી અથવા ઓલરેડી એનરોલ્ડ નથી, પણ ઘરે જઈએ અને ફોર્મ આપવાની પણ ના પાડી હોય, તો આવા પણ કારણો હોય છે which are other than the
ASD.
ASD category.
ASD category, right? કે મારે નથી જ આપવું ફોર્મ, તો એ અધર કેટેગરીની અંદર મૂકવા.
સર, હવે કોઈ વ્યક્તિ ફોર્મ જમા કરવાનું વિચારે છે અથવા આપવાનું વિચારે છે તો એ થઈ શકે?
જે માણસો
હવે ઇન્યુમરેશન ફોર્મ ના તબક્કો હવે પૂરું થઈ ચૂક્યા છે, એટલે કોઈ પણ વ્યક્તિ જે મતદાર તરીકે નોંધાવવા માંગતા હોય તો એડ્રેસ ચેન્જ કરાવીને બીજી એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાંથી અહીંયા આવવા માંગતા હોય તો ફોર્મ 8 ભરી શકે, અથવા કે બિલકુલ એનું નામ કોઈ પણ જગ્યા નથી તો ફોર્મ 6 ભરીને આવી શકે છે.
ફોર્મ 8 ભર્યા પછી બીજા એરિયામાં નામ ટ્રાન્સફર ન થાય તો એના માટે બીએલઓને ઘરે મોકલવાની કોઈ વ્યવસ્થા?
નહીં, હવે અત્યારે ફોર્મ 6, 7, 8 ભરવા માટે લોકોને બીએલઓના જે ડોર ટુ ડોર જવાનું હતું, આ તબક્કો અત્યારે પૂર્ણ થઈ ગયા છે. પણ
પણ જ્યારે ઓનલાઈન લોકો ઓનલાઈન 8 નંબરનું ફોર્મ ભરે છે તો 8 નંબરના ફોર્મથી લોકોના નામ જૂની જગ્યાએ રદ થાય છે, પણ નવી જગ્યાએ રદ ટ્રાન્સફર નથી થતા, તો એના માટે શું બીએલઓને થાય છે?
નહીં, એવું નહીં થાય.
જે પુરાવો છે એટ પ્રેઝન્ટ પુરાવો.
તો આપ વિગત આપજો, વિગત આપજો, આપ ડિટેલ આપજો.
અચ્છા સર, જેમનું નામ યાદીમાં છે તો હવે એને કોઈ બીજી કોઈ પ્રક્રિયા કરવાની રહેશે કે, અને બીજું જેમનું નામ નથી તો એમણે શું પ્રક્રિયા કરવાની?
એટલે
બરોબર.
જેનું નામ યાદીમાં છે એમને જો કોઈ નોટિસ ના આવે તો there is no problem, કોઈ વિગત એમને આપવાની જરૂર નથી. જેનું મેપિંગ નથી થયું એને નોટિસ જશે.
ટૂંકમાં જેને જેને નોટિસ આપવામાં આવશે એના સિવાય બાકી લોકોને કોઈ પણ આવવાની પણ જરૂર નથી, કોઈ પણ પુરાવાઓ આપવાની પણ જરૂર નથી. જેને જેને નોટિસ આપવામાં આવશે, જે નોન મેપ લોકો છે, આ લોકોને ફક્ત નક્કી થયેલા પુરાવા પૈકી કોઈ પણ પુરાવા રજૂ કરવાથી એનું પણ કામ.
પહોંચી શકે એમ નથી તો એને શું એ કઈ રીતે?
1950 ઉપર કોન્ટેક્ટ કરે.
ઓકે.
We'll try to give help, whatever help we can give.
સાહેબ, આ જે પ્રક્રિયા સમગ્ર ચાલી રહી છે તેમાં આપે હમણાં પણ કહ્યું કે આજે પણ એક બેઠક રાજકીય પક્ષો બીએલએ સાથે થઈ. કેટલાક સૂચનો છે તે અગાઉના દિવસોમાં પણ રાજકીય પક્ષો દ્વારા આપવામાં આવ્યા હતા કે ગ્રાઉન્ડ લેવલ ઉપર કયા પ્રકારની તકલીફો થઈ રહી છે, કયા પ્રકારના સૂચનો હતા અને તેમાંથી કેટલાને માન્ય રાખવામાં આવ્યા?
આ ઇન્યુમરેશન ફેઝ દરમિયાન ઘણા બધા જે વચ્ચે વચ્ચે આપણે રાજકીય પક્ષો જોડે મુલાકાત પણ કરી હતી અને સમયસર જે માહિતી પૂરી પાડવાની હતી આપણે માહિતી પણ પૂરી પાડી છે. અમુક વખતે આવ્યું કે લોકો નથી મળી રહ્યા તો એના ઘણા બધા આવો પણ સૂચનો મળ્યા કે દિવસે નહીં મળે તો આપણે રાત્રે કેમ્પ કર્યા. ઘણા બધા એવા કે હેલ્પ માટે જે બીએલઓઝને હેલ્પ માટે આપને લગભગ 3000 જેટલા અલગ અલગ તબક્કા માટે એને આસિસ્ટન્ટ સ્ટાફ પણ એને આપને આપી અને એવી રીતે ઘણી બધી જે વચ્ચે વચ્ચે આપને સૂચનો મળ્યા અને સૂચનો દરમિયાન જે આ કામને વધારે સ્મૂથ કરવા માટે જે જે ઇન્ટરવેન્શનની જરૂર હતી આ બધી ઇન્ટરવેન્શન રાજકીય પક્ષો પાસેથી મળી અથવા કે ગમે તે સોર્સેસથી આપને મળ્યા કે આ કરવાથી આપને વધારે સ્ટ્રેન્થન થશે, તો આ બધું કરીને સ્પેશિયલ કેમ્પ્સ કરીને, નાઇટ કેમ્પ્સ કરીને આ બધું આપને આ જે આપણ આવ્યું કે સોલિડ વેસ્ટના જે ડોર ટુ ડોર કલેક્શનમાં વાહનો ચાલે છે એમાં પણ આપને આ ઇન્ફોર્મેશન પેનડ્રાઈવ મારફત નાખીને લોકો સુધી મેસેજ પહોંચાડ્યા કે હજુ પણ લાસ્ટ ડેટ આટલા સમયો બાકી છે, તો આટલા સમયમાં તમે ફોર્મ આપી શકો છો. તો આ બધા ઇન્ટરવેન્શન સમય સમય પર જે આપને ફીડબેક મળ્યા અને જે આપના ઇન્ટરનલ જે આપના એઈઆરઓ ઈઆરઓના ફીડબેક હતા, પબ્લિકના ફીડબેક હતા, આ બધા ફીડબેક્સના આધારે આપને નવા નવા ઇન્ટરવેન્શન આપને કર્યા, જેથી કે છેલ્લા તબક્કામાં આપ લોકો જોયા હશો ઘણું બધું કામગીરીમાં સ્પીડ જોવા મળી.
સર, ડ્રાફ્ટ મતદાર યાદી.
કેન્દ્રની હેલ્પલાઇન નંબર લોન્ચ કરે છે? સહાયતા કેન્દ્રની એડિશનમાં હેલ્પલાઇન નંબર લોન્ચ કરે?
1950 છે toll free number, you can contact that number. બધું
Sir, draft મતદાર યાદી હવે ડિક્લેર થઈ ગઈ છે, તો દરેક તમામ જે મતદારો છે તેમને તો એ જ હોય કે આ મારું નામ આવી ગયું, ના આવી ગયું, તો બુથ લેવલે કામગીરી શરૂ રહેશે અથવા ઓનલાઈન એ ઝડપથી કોઈ તરત તાત્કાલિક આજે જોઈ શકે એ માટે બુથ લેવલ પર કામગીરી ચાલુ રહેવાની?
ચાલુ રહેશે. બૂથ લેવલ ઉપર જોઈ શકાશે, બીએલઓ પાસે મતદાર યાદી મળશે.
આ ક્યાંથી જોઈ શકાશે?
આજથી જ.
Sir, the number of people were permanently shifted highest in Ahmedabad district among all the districts. What are the reasons for that?
એમાં આપને ખબર છે કે Ahmedabad જિલ્લો આમ પર પ્રોપોર્શન વાઇઝ પણ જોઈએ તો આખા જેમ આપ કમ્પેરિઝન બીજા જિલ્લાઓથી કરી રહ્યા છો તો સૌથી વધારે 62 લાખ મતદારો પણ અહીંયા જ છે, સૌથી વધારે એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ પણ અહીંયા જ છે. એટલે તો એબ્સોલ્યુટ નંબરમાં જ્યારે જોઈએ તો એબ્સોલ્યુટ નંબરના રીઝન્સ આ છે કે ઓવરઓલ આપના વોટર્સની સંખ્યા આપના મતદાર યાદીમાં વધારે છે, તો એબ્સોલ્યુટ નંબરમાં આ રીતે.
Question is, constituency in અંદર gujarat માં constituency માં સ્થળાંતર છે કે out of Gujarat?
આ સ્થળાંતર ચૂકી એના જોડે સંપર્ક જે થયું હોત તો આ શિફ્ટેડના ઇશ્યુઝ નહીં આવ્યા હોત. એટલે આ લોકો મોટા ભાગે આપને ખબર છે, Ahmedabad એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ઘણા બધા ઇન્ડસ્ટ્રી છે, મોટા શહેરો છે. ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા લોકો બીજા જિલ્લાઓથી પણ અહીંયા કામ કરવા માટે આવે છે, બીજા રાજ્યોમાં પણ કામ કરવામાં આવે છે. અમુક વખતે આ 2-3 વર્ષ રહે છે, પછી જતા રહે છે, પછી નવા લોટ આવે છે ફરી, એટલે કે એનું લગાતાર, કેમ કે આ અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં ઘણા બધા લેબર્સ કામ કરવામાં આવે છે, એટલે એવું પણ નથી કે કાયમી અહીંયા રહેતા હોય. એટલે 2-3 વર્ષ અહીંયા કામ કર્યા, પછી જતા રહ્યા, ફરી 2-3 વર્ષમાં બીજા લોટ આવ્યા, આ રીતે એક કોન્સ્ટન્ટ માઇગ્રેશનના સાયકલો ચાલતા રહે છે.
એટલે it is both inbound as well as outbound migration. Migration is both across the state.
હા, કે એટલે કે વિધિન Gujarat પણ છે, outside.
But the SIR is not talking about inbound migration. You are talking about more than 8 lakh people who are permanently shifted.
So we will try to cover up those who have come within Ahmedabad in the claims and objection period by getting form number 6 from them.
2002ની મતદાર યાદીની અંદર નામ નથી, ફેમિલી એમના ફાધરને ત્યાં હતા, 2004-5માં લગ્ન થયા, તો એવા માટે શું પ્રોસેસ હવે?
એટલે 2000.
એને નામ નવું નોંધાવવું છે, 2025માં યાદીમાં નામ એને નવી નોંધાવી હોય તો એને ફોર્મ 6 ભરવું પડશે. એના કોઈ પણ જગ્યા નામ ચાલતું હોય એને ટ્રાન્સફર કરાવવું હોય તો આ ફોર્મ 8 ભરી શકશે અને એને સાથે સાથે નવા ફોર્મ 6 સાથે ડિક્લેરેશન ફોર્મ પણ આપવું
એકચ્યુઅલી અત્યારે નામ હોય તો?
તો 8 ભરવાનું, ફોર્મ નંબર 8 ભરવાનું, અહીંયા શિફ્ટિંગ કરાવવાનું.
ઓકે.
અને સાથે ડિક્લેરેશન અને પુરાવા રજૂ કરવું હોય અને મેપિંગ ના થયું હોય એને નોટિસ નીકળશે અને પુરાવા રજૂ કરવાથી એનું પણ નામ ફાઇનલ થઈ
હવે જેમણે
એટલે સર, મૂળ સવાલ એ છે કે જે 14%નું મેપિંગ નથી થઈ શક્યું એના કારણો કયા કયા થઈ રહ્યા છે?
જશે.
વિગત ના રજૂ કરી રિપીટેડલી કોન્ટેક્ટ કરતા.
કે આ અમુક લોકો ફક્ત સહી કરીને ફોર્મ રજૂ કરી દીધા હોય, એમાં વિગતો જૂની નથી રજૂ કરી હોય, એવા સંજોગો હોય. પણ એના માટે પણ અત્યારે જે નોટિસ આપશો, નોટિસમાં આ લોકો જે પુરાવા રજૂ કરશે તો આપને થઈ જશે.
સર, નોટિસ કેટલા દિવસમાં આપવામાં આવશે અને કેટલા દિવસ એનો જવાબ આપવાનો રહેશે?
નોટિસ 7 દિવસ પછી સર્વ કરવાનું અમે ચાલુ કરશું અને એમાં ડેટ અને ટાઈમ મેન્શન કરેલો હશે. દરેક વ્યક્તિને એ ચોક્કસ દિવસ અને સમય આપવામાં આવશે. ઉપરાંત આ હેલ્પ ડેસ્ક મૂક્યા છે, કોઈને બહાર જવું છે તો they can contact help desk, take help from there. તો એમના પુરાવા ત્યાં પણ લઈ લઈશું. એટલે.
આપને દાખલા તરીકે જે ડેટ અને સમય નક્કી કરે એમાં કોઈ ના પહોંચી શકે તો એના પછી પણ આવીને આપને જે આવશે તો એને આપને.
સર, મેરેજ થઈ ગયેલા છે.